એ ઓલું રોકાણો રોકાણો ને કઈ હીરોની હજમાં એ એને દેવાને દેવા ને જદી દાદા કરી જવા તો વડલા વડલા તારી વડાઈ અને વડા પાંડે પાંડે લઈ પર જરી. એ ઓલા ક્યાં જાઓ દીપાવું મારા ભૂતડાના.
હા દાદા ભૂતડો.
એ મુલા ભણકારા ભણકારા આલો વળગા દાદા મને ભૂતડાના ભણકારા.
દાદા ભૂતડા તારા પીડા રૂડા એવા કામ અને તારા બેહણા હોય દાદા જોને હતા ધારના વડલે એ જાગીને જાગીને દેજે દાદા ભૂતડા તું મને આજ જવા. હે બા, આજ મારા હતા ધરના બેગડાનો ગૌ રક્ષક દળ ઉના 101 રૂપિયા આપી આજ મારી ભગવતી ચામુંડનો માંડો ઉદામાં ભગવતી બાપ જાજુ આપે, ભેડા ભંડાર રાખે, કાયમને માટે લીલા લહેર કરાવે. સાહેબ, જે કાંઈ રૂપિયો 1 રૂપિયાથી માંડી 1 લાખ સુધી કે 5 લાખ સુધી જે કાંઈ થાય, કોઈ મેં રાવણ દેવ નથી લઈ જવાના. જે કાંઈ રૂપિયો થાય ને આ ગાયોના ઘાસચારાની માલિપા જાહે ભાઈ, ગૌશાળાની માલિપા જાહે. તો ફૂલની તો ફૂલની પાકડી, પાકડીની તો પાંદડી, બાપ જ્યાં મોજ આવે ને રતા રહીજો. અને કદાચ ગમે ને મોજ આવે ને કદાચ જો તમે બોલ બોલાવશો ને તમે બોલ બોલી જાઓ ભાઈ, પણ આ જે કઈ રૂપિયો થાય ને ગૌશાળાની માલિપા જાહે એટલે ભાઈ ગાયું માટે, બરોબર ને, મારા પેટ માટે નથી માંગતો, ગાયને ખાતર માંગુ છું.
લઈ લે ભાઈ, ઓલી ટીપ લઈ લો,
આપણા જગતની માં છે બાપ, એટલે ફૂલની તો ફૂલની પાખડી સાહેબ દેતા રહીજો.
ઓલી ટીપ લઈ લો એના કઈ.
હે, અને આપણે આજ આખી રીત મોજ જ કરવાની સાહેબ, અને મોજ કરાવવાની છે. અને એ દાદો ભૂતડો કે મારા હતા ધના બેગડાનો એ બાપ આજ મારા કરમણ ભગતનો વડલા હેઠે બેઠો હોય બાબા,
હા દાદા હા.
અને એ ભૂતડાને યાદ કરતા હોય ત્યારે અને એ ભૂતડાને રમાડો હોય.
એક આકલ મારું બાર ગામમાં કાકરી નો લવાતો.
ભલે ભલે ભલે, હા દાદા હા, અરે
એ ત્રણ સદામાં મારી નિશાની છે. એ પરબમાં પીર થઈને પૂંજાવ, બગદાણામાં ભૈરવ થઈને પૂંજાવ અને હતાધારમાં ભૂતળો થઈને પૂંજાવ.
ભલે ભલે. અને એ દાદા ભૂતડા રમાડતો હોય ત્યારે હે એ ભૂતડો રમતો છે ભાઈ. કદાચ એમ કે મારી એક સિગરેટ, 100 ગ્રામ જલેબી, હે મારા નામની ખાલી એક માનતા કરીને કદાચ જો પેટની માલિપા હે કેન્સરની ગાંઠ હોય, બરફની પાટ ઓગારી ઓગારી જો બહાર ન કાઢું તો એ મારા હતા ધના બેગડાનો દાદો ભૂતડો મટી જાય બાબા.
વેબામાં મારી ત્રણ નિશાની પડી: વેબાનું તળાવ, ફુલકાનું વાય અને તમાશાનું ભોંયરું.
ભલે ભલે
અડધા પોરમાં વાયરું એ ઓડા ગામનો દીકરો ચક્રો મારું હાસુ નામ.
ભલે ભલે. એ ઓલા વડલાના ઝાડ મારે હોજી રે દાદો ભૂતડો દેખાય છે. ભૂતડો દેખાય દાદા, ભૂતડો દેખાય છે. એ ઓલા વડલાના ઝાડ મારે હોજી રે દાદો ભૂતડો દેખાય છે. આમાં દાદા ભૂતડો, દાદા ભૂતડો. એ રમતો દેખાય દાદા, રમતો દેખાય છે. એ ઓલા દેખાય મારીએ રે હોજી રે દાદો રમતો દેખાય છે.
ગુરુવારના દિવસે હાસા દિલથી મારા જલેબી ગાંઠિયા માને અને 45 45 વર્ષે પારણા બંધાવું તો
ભલે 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 ભલે.
ઓ
દાદા એમ કહે કે મારા ખાલી જલેબી ગાંઠિયા માય હે ને, જેની ઘેરે શેર માટીની ખોટ હોય અને 45 45 વર્ષે જો બાપા હું પારણા બસાવું તો હું હતા ધના બેગડાનો દાદો ભૂતડો બતાવું બાબા. અને એ દાદો ભૂતડો રમતો હોય ત્યારે અને એ ભૂતડાને રમાડતા હોય, હે મારા કર્મણ ભગતનો, હે મારા હતા ધના બેગડાનો, હે બાપ આંબા દળને કાંઠે બેઠો હોય.
વિસાવદરની માલિકા માંડાવડનું ગઢ છે. હે જાસકુ બાપુના ગઢના રખવાડા કરવા વાળો ભૂતડો છું.
હા દાદા, હા ભલા.
ઓ
નહીં દાદા ભૂતડા રમાડતા હોય ત્યારે માથે પાઘડીયો દાદા, પગમાં મોજડીયો, માથે પાઘડીયો દાદા, પગમાં મોજડીયો.
ઓહો, અત્તર મંગાવે દાદા, સિગરેટ મંગાવે. ભૂતળા આવ્યા દાદા, ભૂતળા આવ્યા.
આયો આયો આયો, આ દાદા ભૂતડો. હા, જય બાપ. આમાં દાદા ભૂતડાને કેટલા માને? ઉષી આંગળી કરો તો. હે, હા સાહેબ, આ તો દાદા ભૂતડાને માનતા હોય. હે, આ તો સાહેબ મારા પેટ માથે નથી માંગતો. હે, આજે ગાયને ખાતર માંગુ છું. હે, આ બા જગત જનની માં છે હો. હે, તો આજ મારા દાદાના નામ ઉપર આજ કે દાદા આજ હું 101 રૂપિયો આપી આજ દાદા ભૂતડાને પાકડી બંધાવું, દાદા ભૂતડાને હું સિગરેટ પાવ, પણ એક ગાય ખાતર હો. હે, અને આજ જો સિગરેટ પાતા હોય અને મારો દાદો ભૂતડો કે હવારનો દી ઉગે, હે, એનું અન્ય ઘણું કરીને શું આજ આપું નહીં તો હું હતા ધના બેગડાનો હું દાદો ભૂતડો બની જાઉં બાપ. હે, આપણે એક ભાઈને મોજ આવી ગઈ. હે, આજ મારી પાકિસ્તાનના જુગ ઝાડવે બેઠી હોય બાપ સરહદ માથે. હે, એ હિંગરાજની જય બોલો, બોલીએ શ્રી હિંગરાજ માતની જય. ભાઈ જેને મોજ આવે એને ભાઈ કોઈને જય બોલાવી હોય, કોઈ દાદા ભૂતડાના નામ ઉપર, કોઈ મારી ખોડિયારના નામ ઉપર, મારી સાવના નામ ઉપર બાપ, હે, જેને કઈ બોલાવવું હોય તે બોલાવી શકો છો ભાઈ. અને એ મારો ભૂતડો રમતો હોય. હે, અને સાહેબ મારા ભૂતડાના નામ ઉપર મારા દાદાની 5 બોલ જ જોઈશો. હે, કદાચ ભૂતડાને માનતા હોય તો ગાયું માટે છે, મારી માટે નહીં, ગાયું માટે. અને કદાચ સાહેબ જો આવું નાણું મળે પણ આવું ટાણું ન મળે. હે, અને એ ભૂતડો રમતા હોય ત્યારે એ વડલા તારી જોને વરાળ અને પાંડે પાંડે પરજરી, એ મામા, એ મામા મારી પદ્મા ને કેજો તમે જાજે રાજુ. ઈ મારો ખાતર વડનો ધણી બાપ, હે, વીર માંગણા વાળો બાપ, વીર માંગણા વાળો બાપ. ઈ મારો દાદો ભૂતળો રમતો હોય અને ત્યારે શું કહેતા હોય? મામા મારી પદ્મા ને કેજો તમે જાજે રાજહારો, અધૂરી રહી મારી પીતળી રે માળા.
આપણે એક ભાઈને મોજ આવી. આજ મારા ગોરીપીર બાપાની આ જય બોલાવે. બોલો બોલો ગોરીપીર બાપાની જય. પણ મારો દાદો ભૂતડો કે સાત સમુદ્ર પાર કરી જા. હા, અને કદાચ જો તને માર માર કરતા આવતા મોતના એંધાણ દેખાય, દાદા ભૂતડાનું નામ લે. હે, અને કદાચ જો હવા સ્થાન જો ફૂલડા ન વરાવું તો દાદો ભૂતડો મળી જાવ બાબા. હે, બોલો સીમાંગડા વાળા દાદાની જય. બાબા, હે, એ વડલાની ડારે બેઠો બેઠો માગડો, વડલાની ડારે બેઠો બેઠો માગડો, જુએ પદમા તારી વાટ. મામા મારી, મામા મારી પદમાને કેજો કેજો દાદા સુહા. કે પદમા તારો પ્રીતમ અને રહ્યો વળી હિરણ કેરી હદમાં હદમાં એ મળતા મળતા બોલો નીર માંગણો. અરે લે મારા મામા, મારી પદમાને કેજો તમે જાજેરા જુહા.
લીલી નાગર, લીલી નાગર, લીલી નાગરમાં એને કઈ લીલી લીલી નાગરમાં હારું કરીને વગાડો. લીલી નાગરમાં.
આ મારો દાદો ભૂતડો, હા, દાદો ભૂતડો, હા.
એ મારો માંગણા વાળો રમતો હોય, દાદો ભૂતડો રમતો હોય, હે ને ભૂતડા રમાતો હોય સાહેબ હવે, હે નહીં ભૂતડા રમાડતા હોય પણ કેવો રમતો હોય, હે? અને આ જો ભૂતડાને માનતા હોય અને ભૂતડાના નામના ખાલી મારા 5 બોલ જોતા હતા, હે? અને દાદો ભૂતડો રમતો હોય અને એક આકલો નો દે દે, આ દાદા દુનિયાની માલિકા ભૂતડાને ક્યાંક અડાડે લઈ દીધો હોય બા.